હા, એટલે પછી મેં એની પાસેથી નંબર લીધો.
ના ના ના, આવવાનું બાપ ના, બે ચાર જણા આવો, મને મજા આવે મારા પ્રાણ,
ના ના, કોઈ કોઈ વાંધો નહીં. હું હું મારી રીતે મારા સમાજના લોકોને,
મારા બાપ. કારણ કે હું કોઈ પક્ષપાત નથી, પણ હૃદયમાં છો તમે એટલું ધ્યાન રાખજો. પણ એક મેઘવાળ શબ્દ છે ને માને પ્રિય વાલો છે, માં ઉત્તમમાં ઉત્તમ.
હા હા, એ તો મને ખબર છે બાપુ, મેં તમારા ઘણા બધા વિડીયો જોયા છે. તમે ભુવા ભરાડીઓથી જે લોકોને દૂર રાખવાનું કામ કરો છો એ મને બહુ ગમતું.
હવે બોલ, મારે અઢારે વરણને હું ભેળા રાખું છું માં, હું કોઈ પક્ષપાત નથી.
હા, એ હું હમણાં વિડીયો બનાવીને કહી જ દઉં છું બધાને. વસંત ચાવડા બોલું છું
વસંતભાઈ ચાવડા બોલો ને ભાઈ, વસંતભાઈ.
અમરેલીથી. બાપુ અરે વાત કરવાની હતી, હમણાં વાત થઈ હતી મારે. એટલે વિજયભાઈ જોટવાનો કોલ આવ્યો હતો ને?
હા હા,
હા, તો આપો ને બાપુનો હોય તો.
જી ચાલુ રાખ,
હા, આમાં જય મોગલ
એ જય મોગલ બાપુ.
બાપ, ક્ષમા તમને.
એ બાપુ વસંત બોલું, હમણાં આપણે વિજયભાઈ હારે વાત થઈ હતી ને?
હા હા, માં થઈ ગઈ મારા બાપ.
હા, એટલે પછી મેં એની પાસેથી નંબર લીધો. વિજયભાઈ મને કે એક બે દીમાં જાય.
હા મારો
હું તો ભાઈ મારું નક્કી ન હોય, હું ક્યારે ક્યાં રખડતો હોય.
ના ના ના, આવવાનું બાપ ના, બે ચાર જણા આવો, મને મજા આવે મારા પ્રાણ. આવી જાઓ મારા બાપ, આવી જાઓ તમે બે ત્રણ દી આવો, મને આનંદ આવે માં.
ના ના, હું ના બને એટલું હું વહેલું આવવાનો પ્રયત્ન કરું છું બાપુ, બરાબર?
હા માં આવો. અને મને કારણ કે હું કોઈ પક્ષપાત નથી, પણ હૃદયમાં છો તમે એટલું ધ્યાન રાખજો બાપ. કારણ કે બીજા તો નહીં બિરદાવે, પણ આ મોગલ બિરદાવે છે તમને
ના ના, કોઈ કોઈ વાંધો નહીં. હું હું મારી રીતે મારા સમાજના લોકોને ઓલો મેસેજ ન પોગે એ કરું છું, બરાબર?
મારા બાપ. હમ
અને બને એટલો વહેલો તમારી પાસે રૂબરૂ આવું છું, પછી આપણે મળી હો ને.
આવો મારા બાપ, તમને આજના રખોપા માં.
ભલે ભલે ભલે.
ખમા મારા બાપ, જય મોગલ. ખમા તમને માં, આવો બાપ, જય મોગલ માં.
હા,
જી ચાલુ રાખજો.
બાપ ખમા તમને મોગલ ને બાપ, બાપ આનંદ મારા બાપ.
એ કેમ છો બાપુ, મજામાં?
જોયો દીકરો માં આપણી સમાજનો છે.
હા, જોયો જોયો જોયો.
અને હું શું કહું, એક તમે તો હવે આ બધા માણાનું ચારો છો જો, પણ એક મેઘવાળ શબ્દ છે ને માને પ્રિય વાલો છે માં, ઉત્તમમાં ઉત્તમ
હા હા
માં. અને છે આપણો અત્યારે ગામધામ રહે દીકરો, બે બે માણસ આવ્યા હતા, માની કૃપા થઈ ગઈ.
હા હા હા.
નવ દીકરી માથે દીધો માં.
ઓહો,
કેટલી રોવે ખરામાં પાણા એટલા પીર કરે કે બાપુ ભુવન પાડાને.
નવ.
મેં કીધું તમને હું વિરોધી છું કીધું.
એ તો મને ખબર છે બાપુ, મેં તમારા ઘણા બધા વિડીયો જોયા છે. તમે ભુવા ભરાડીઓથી જે લોકોને દૂર રાખવાનું કામ કરો છો એ મને બહુ ગમતું.
હવે બોલ,
પણ આ જે એક ઓલું થયું હતું ને એ એમાં મને થોડીક
અને કઈ વાંધો નહીં, મારા હાવજ માવતર માની લેવાય મારા બાપ.
હમ.
માવતર માની લેવાનું માં.
કોઈ વાંધો નહીં, હાલો જે કાંઈ હોય તે એને હવે આપણે પૂરું કરીએ, બરાબર?
મારા બાપ અને આવવાનું છે બે દીમાં મારા પ્રાણ.
ના ના, હું બે ચાર દીમાં ફોન કરું તમને આવું એટલે, બરાબર?
ભલે માં, આ તમારા બાપનું જ છે, એમાં ફોન શું કરવાનો હોય માં?
ના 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 ના, તોય છતાંય હું તમને અગાઉ જાણ કરીને આવીશ કે બાપુ હું આવું છું એમ.
ના આવો માં.
હા ને?
અને મારે અહીંયા દીકરીઓ દહક દીકરીઓ છે કેટલી હાલમાં, અહીંયા એક જ બધી રાજબાઈઓ છે મારી.
હા હા
અને વસ્તુ છે બા, મારે અઢારે વરણને હું ભેળા રાખું છું માં, હું કોઈ પક્ષપાત નથી કરતો માં.
હા હા. મને મને બાપુ કોઈ વાંધો ન હોય. મને જો હું તમ
હોય માં, સમાજના બીજા હોય, તમારામાં હોય ને અમારામાં હોય માં, સાચું છે તમારું માં.
હા, એટલે તકલીફ થાય થોડીક.
ના ના, એને કહી દીધું ને માં બધાને,
હા, એ હું હમણાં વીડિયો બનાવીને કહી જ દઉં છું બધાને, બરાબર, કે હવે આ બાબતે કોઈ કાંઈ હળિયું કરવી નહીં. હા ને?
બરોબર છે માં.
ભલે બાપુ, ભલે.
ભલે ભલે બાપ, ખમા તમને મોગલ, ખમા તમને.